સામાન્ય રીતે નગરસેવકનું કામ હોય છે નાગરિકોની સેવા કરવાની, પરંતુ વડોદરામાં વડોદરામાં નગરસેવક આશિષ જોશીની દાદાગીરી સામે આવી છે. સ્થાયી સમિતિના ચેરમેનના ડ્રાઈવરને તેઓએ લાફો માર્યો. રજૂઆત કરતા નગરસેવકે લાફો માર્યાનો આક્ષેપ કર્યો છે. આપવીતી કહેતા ડ્રાઈવર રણછોડ ભરવાડ રડી પડ્યો. રણછોડ ભરવાડ હાલ કોન્ટ્રાક્ટ પર ચલાવે છે આ કાર. જ્યારે ભાજપના નગરસેવક આશિષ જોશીનું નિવેદન આવ્યું સામે અને તેઓએ કહ્યું કે આ ભાઈને હું ઓળખતો પણ નથી, દંડક અને હું આ સાથે આવ્યો ત્યારે આ ભાઈ ત્યાં આવ્યો હતો અને તળાવો વેચી અને તેને માર્યો હતો, જ્યારે કૌભાંડના આરોપ તેઓએ લગાવ્યા હતા.
સાહેબ, અત્યારે પેલા અમારે છે એ આશીષ સાહેબે ઝાપટ મારી દીધી.
શું રજૂઆત શું કરી હતી?
રજૂઆતમાં અમારે ત્યાં કચરો બધો તલાવમાં ભરેલો, એ કચરો બધો બહાર આવે છે. વરસાદ આવે એટલે બધો બહાર આવીને બધા અમારા ઘરો સુધી આવે છે. બીજું કે તેની ગટર લાઈનો જે સાફ કરવાની હતી એ સાફ કરીને કચરો આઠ આઠ દિવસથી બહાર પડેલો હતો. તો મેં કીધું એ કચરો સાહેબ ઉઠાડો, સામેની સાઈડ બધા લોકો કચરો નાખી જાય છે, તે કચરો ત્યાં આગળથી ટાઈમમાં લોકો ઉઠાવવા નથી આવતા, એટલે એ કચરો આવી પવન આવે કે વરસાદ આવે તો સીધું અમારામાં આવી જાય છે અંદર. એટલે આ રજૂઆત કરવા જોઈએ તો મને ડાયરેક્ટ દાદાગીરી ધમકી મારીને સીધી ગાળો આપી એને થાપો મારી દીધો.
શું ધમકી શું આપી?
એને હું ના ઓળખતો હોઉં અને એ માણસ મારી પર આ રીતનો અચાનક આરોપ મૂકતો હોય, એ વિસ્તારમાંથી તમે આ પંદર નંબરના તળાવો વેચી માર્યા અને તમે કંઈક ખોટું કર્યું અમુક નેતાઓના નામ લઈને, તો એ વ્યાજબી હતું જ નહીં. એવું કશું જો થયું જ ના હોય ને તમે વેચી માર્યા તળાવ, એ વસ્તુ કોઈની પર એ રીતે આરોપ મૂકવો એ કોઈ પણ સામાન્ય માણસ હોય કે પછી કાઉન્સિલર હોય, એને એનો જવાબ આપવાનો હક છે જ. અને જ્યારે જેને આપણે કોઈ દિવસ ઓળખતા હોય અને કોઈ માણસ આવીને આ રીતે બોલી જાય એટલે એના જે હોદ્દા પ્રમાણે એને મેં જવાબ આપ્યો. ચેરમેન.